હું એક સમય ક્લાસ વન કે ક્લાસ ટુ બનવાની હોડમાં હતો. સફળતા ના મળી એ અલગ વાત છે, પણ એ સફરમાં એક વાત સમજાઈ ગઈ: એક અધિકારી ઈચ્છે તો ઇતિહાસ બનાવી શકે છે અને ઈચ્છે તો હજારો અધિકારીઓની ભીડમાં એક સામાન્ય નામ બની નિવૃત્ત થઈ શકે છે. આજે ગુજરાતમાં એવા જ એક બાહોશ અધિકારીશ્રીની ચર્ચા સોશિયલ મીડિયા પર ચાલી રહી છે. સાહેબની પ્રામાણિકતા, નિષ્ઠા અને નિર્ભીક કામગીરી લોકોના દિલ સુધી પહોંચી ગઈ છે. જાતિ નથી જોતા, ધર્મ નથી જોતા, ફક્ત કામ જોવે છે. અને એ જ કારણ છે કે કોમેન્ટમાં એક જ અવાજ સંભળાય છે: અમારા જિલ્લાને makvana સાહેબની જરૂર છે, એમની બદલી અમારા જિલ્લામાં કરી આપો. એક જાહેર સેવક માટે આથી મોટો એવોર્ડ બીજું શું હોઈ શકે? એક અધિકારી સમાજમાં મોટો અને સકારાત્મક બદલાવ લાવી શકે છે, જો તેની પાસે ઈમાનદારી હોય, સંવેદનશીલતા હોય અને દ્રઢ ઈચ્છાશક્તિ હોય. અને આ ત્રણેય ગુણ makvana સાહેબમાં સ્પષ્ટ દેખાય છે. જ્યારે નીતિઓ કાગળ પર નહીં, જમીન પર ઉતરે છે, જ્યારે ભ્રષ્ટાચાર અટકે છે, જ્યારે લાભ સાચા હકદાર સુધી પહોંચે છે, ત્યારે શિક્ષણ સુધરે છે, પોષણ વધે છે અને બાળકોનું ભવિષ્ય સુરક્ષિત બને છે. જ્યારે કાયદો લાકડી નહીં પણ સુરક્ષા કવચ બને છે, ત્યારે લોકોમાં વિશ્વાસ જન્મે છે અને વિશ્વાસ હોય તો સહયોગ આપમેળે મળે છે. જ્યારે એક અધિકારી દબાણ સામે ઝૂકી નહીં, સાચો રસ્તો પસંદ કરે, ત્યારે માત્ર સિસ્ટમ નહીં, સમાજ પણ બદલાય છે. જ્યારે અધિકારી ઓફિસમાં નહીં, ગામમાં જાય છે, લોકોને સાંભળે છે, સમજે છે, ત્યારે સમસ્યાઓ ઝડપથી ઓળખાય છે અને ઉકેલ અસરકારક બને છે. અને જ્યારે એક અધિકારી પોતે ઉદાહરણ બને, સમયપાલનથી, સરળ જીવનથી, સમાન વર્તનથી, ત્યારે લોકો કહે છે, આવો અધિકારી અમને પણ જોઈએ. સાચું કહીએ તો makvana saheb કશું અસાધારણ નથી કરતા, એ તો માત્ર એમની ફરજ ઈમાનદારીથી નિભાવે છે. પણ આજના સમયમાં આ જ વાત અસાધારણ બની ગઈ છે. એટલે જ સમાજને આવા અધિકારીઓની વધુ જરૂર છે, કારણ કે આવા લોકો જ આપણી ભાવિ પેઢીને સાચો રસ્તો બતાવે છે.